ભાવનગર ઈદે મિલાદુન્નબી ઝુલુસમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા. ભાવનગર ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબની પંદરસોમી વિલાદત નિમિત્તે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર શહેરના કરબા અંજુમને ઇસ્લામ દ્વારા શુક્રવારે સવારે ભાવનગર શહેરમાં ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ હજરત પીર મોહમ્મદ શાહ બાપુની વાડીમાં એક શાનદાર જુલુસનો પ્રારંભ કરવામાં આવેલ. આ જુલુસના પ્રારંભે દરગાહ શરીફના ચાદર ચડાવી, સલાતુ સલામ પઢાવી આવી અને સામૂહિક દુઆઓ કરવામાં આવેલ હતી. ત્યારબાદ ભાવનગર શહેરના સિટી ડીવાયએસપી સિંઘાલે લીલી ઝંડી બતાવી જુલુસને પ્રસ્થાન કરાવ્યું હતું. આ જુલુસ શહેરના રાજમાર્ગો પર ફરી બપોરના બે કલાકે સેલારશાહ ચોકમાં જુલુસ સંપન્ન થયેલ હતું. આ જુલુસ કોમી એકતા, ભાઈચારાના માહોલમાં સુલેહ શાંતિથી સંપન્ન થયું હતું. આ જુલુસમાં બાપુની વાડીની દરગાહના ખાદિમ, ખોજા શિયાઈના અસરી જમાતની મસ્જિદના પેશ ઇમામ સાહેબ, દાઉદી વોહરા સમાજના આમિલ સાહેબ તેમજ અન્ય આલિમો, મૌલાના અને મદ્રેસાના બાળકો, મિલાદ પાર્ટીઓ તેમજ સમસ્ત મુસ્લિમ સમાજના મહાનુભાવો, આગેવાનો, કસ્મા અને અંજુમને ઇસ્લામના જનરલ સભાના સભ્યો તેમજ ખિદમત કમિટીના સભ્યો મોટી સંખ્યામાં આ જુલુસમાં જોડાઈને જુલુસની વ્યવસ્થામાં સહભાગી થયા હતા. આ જુલુસ હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. Story report by Anil Gohil, Bhavnagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.